સુરતના પુના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત દસથી પંદર પોલીસવાળા રોડ ઉપર ભક્તિધામ મંદિર પાસે ઊભા હતા. ત્યાંથી આ છોકરો પસાર થતો હતો અને પોલીસવાળા ત્યાં તેને ઊભો રાખી આઠથી દસ પોલીસવાળાઓએ કંઈ પણ પૂછ્યા વગર દંડાવાળી કરી આંખોના ભાગ ઉપર, માથાના ભાગ પર ઈજા પહોંચાડી લોહી લુહાણ કરી નાખ્યો હતો. ત્યારબાદ સ્થળ ઉપર એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી હતી અને આ છોકરાને હાલ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો છે. તેની ટ્રીટમેન્ટ પણ હાલ ચાલી રહી છે. આ પોલીસવાળા ઉપર યોગ્ય ખરાઈ કરી કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
છોકરો છે સાહેબ, ફોટોગ્રાફરનું કામ કરે છે અને માર્યું શું કહેવાય સાહેબ?
આ ભાઈને માર્યું કહે છે. વીડિયો તો બનાવો ને. આ છોકરાની આંખ જુઓ ને, આખી આંખ ફાટી જતી અમારે. હા, કઈ નહીં.
મારી વાત સાંભળો, કોઈ ભાગે નહીં,
ક્યાં તમે ક્યાં ઉભા રહ્યા?
પણ માર્યું કોણ એમ કે?
તમે ઉભા રહ્યા, કોઈએ માર્યું નથી ભાઈ, કોઈને કોઈએ માર્યું નથી.
માર્યું કોણે? એમ એમને એમને એમ તો વાગે નહીં આંખ પર, આંખ પર કોઈ મેં
એ ભાગ્યો કે નહીં ભાઈ? તમે ભાગ્યા કે નહીં? તમે ભાગ્યા કે નહીં?
તો
કોણે? અરે નથી માર્યું ભાઈ અહીંયા કોઈ.
તમે તમે છોકરા લોકને મારે તો
એ ભાગ્યો એટલે વાગ્યું એને. અમે કોઈએ માર્યું નથી, કોઈએ માર્યું નથી.
ના ના, માર્યું કોણે? હાથ કોણે ઉપાડ્યો? હાથ કોણે ઉપાડ્યો? હાથ. તમે આટલા બધા થઈને યાર નાના છોકરાને મારે તો શરમ લાગુ છે તમને બધાને. હે, એક નાના છોકરાને મારે શરમ લાગુ છે. હા ના, હા, અઢાર વર્ષનો છોકરો છે તમે મારા, પણ એમાં મારે તમે યાર, તમે યાર મારા શરમ એમને મને લોહી નીકળે છે.
એને રોકાઈ જવું જોઈએ એને પણ. એ ભાગ્યો છે, ક્યાં વાગ્યું એને પૂછો. અરે કોઈએ માર્યું નથી. અમે
હે,
તમે ઉભા રહ્યા અહીંયા, તમે ઉભા રહ્યા, તમને રોક્યા ત્યારે ઉભા રહ્યા, તમને રોક્યા ત્યારે ઉભા રહ્યા.
આ છોકરાને માર્યું છે સાહેબ, બરાબર? આમને આમ માર્યું છે હાથ પર. હા,
અરે ભાઈ, પણ એને રોક્યો તો અહીંયા ઉભો રહ્યો અહીંયા.
માર્યું છે સાહેબ, મારી વાંધો નહીં, કઈ વાંધો નહીં સાહેબ, અમને બતાવો ને.